શાંતિ, સુખ અને કુદરત વચ્ચે તમારું પોતાનું ડ્રીમ ફાર્મહાઉસ તૈયાર છે. જુનાગઢથી નજીક અને મેંદરડા તાલુકામાં. વિગતે વાત કરીએ તો કુલ 9 વીઘા છે. સંપૂર્ણ કમ્પાઉન્ડ અને જારી ફેન્સિંગ છે. બંગલો ટાઈપ મકાન, દરેક પ્રકારના ફર્નિચર સાથે, સ્વિમિંગ પૂલ અને નેસર બોર, પાણી માટે બોર કનેક્શન અને આંબાનો બગીચો, જે આપે છે આપને હરિયાળી અને શાંતિનો અનુભવ. શાંતિમય વાતાવરણ, ફાર્મહાઉસ અથવા વ્યક્તિગત રોકાણ માટે એક આદર્શ પ્રોપર્ટી. આ ફાર્મની વિઝિટ કરવા માટે આજે જ સંપર્ક કરો. કલ્પેશ પટેલ, ৯૪૨૭૭৪૧૯૦૯.